જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ધોરણ બાર વિષય ભૂગોળ. આજનો આપણો ટોપિક છે મધ્યસ્થ. મિત્રો, આના આગળના વિડીયોની અંદર આપણે મધ્યકના દાખલાઓની ગણતરી કેવી રીતે થાય એની ચર્ચા કરી હતી. આજે મધ્યક પછી બીજા નંબરે આવે છે મધ્યસ્થ, બરાબર. મધ્યસ્થનો જે દાખલો છે એ પણ આપણને બોર્ડની પરીક્ષામાં ત્રણ માર્ક્સની અંદર પૂછાતો હોય છે. તો આજે આપણે આ મધ્યસ્થનો દાખલો કેવી રીતે ગણવો એની સમજૂતી મેળવીશું. હું છું Dharmesh Baraiya અને મારી આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું સ્વાગત છે. ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. બરાબર, આ વીડિયો ભાગ એક છે, કારણ કે આપણે જાણીએ છીએ કે મધ્યસ્થ છે એ બે રીતથી ગણી શકાય છે, બરાબર. તો એમાંથી આજે આપણે પહેલી રીત જે છે અયુગ્મ પૂર્ણાંકની રીત, બરાબર, એટલે કે જ્યારે અવલોકનોની સંખ્યા એકીમાં હોય ત્યારે આપણે એને અયુગ્મ પૂર્ણાંકની રીત કહીએ છીએ. તો આજે આ પહેલી રીતના દાખલા આપણે જોવાના છે. આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એની બીજી જે રીત છે એ બીજી રીતના દાખલા જોઈશું. તો ચાલો શરૂ કરીએ આજનો આ મધ્યસ્થના દાખલાનો વીડિયો. થોડીક આપણે મધ્યસ્થ વિશે માહિતી મેળવી લઈએ. મધ્યસ્થને અંગ્રેજીમાં મીડિયન કહે છે. મધ્યવર્તી સ્થિતિ માપવાની આ બીજી પદ્ધતિ છે, બરાબર. પહેલી આપણે મધ્યક વિશે વાત કરી હતી, આ બીજી પદ્ધતિ છે કે જેનાથી આપણે મધ્યવર્તી સ્થિતિના માપ જે છે એને માપી શકીએ છીએ. બીજું આપણને કહે છે કે મધ્યસ્થ એટલે તેનો સાદો અર્થ મધ્યમાં સ્થિત અથવા તો મધ્યમાં આવેલું માપ એવો થાય છે. તેનું સ્થાન બધા અવલોકનોના અવલોકનોમાં મધ્યમાં હોય છે, તેથી તેને મધ્યસ્થ એવા નામે ઓળખવામાં આવે છે. મધ્યસ્થ શોધવા માટે અભ્યાસક્રમમાં આપણને બે રીત આપી છે, બરાબર. જેમાં એક છે અયુગ્મ પૂર્ણાંક એટલે કે એકી સંખ્યા, એટલે કે આપેલા અવલોકનોની કુલ સંખ્યા બરાબર એકીમાં હોય તો આપણે એને અયુગ્મ પૂર્ણાંક કહીએ છીએ, બરાબર. એટલે કે ત્રણ, પાંચ, સાત, નવ, બરાબર, આવી સંખ્યા હોય તો આપણે એને એકી સંખ્યા એટલે કે અયુગ્મ પૂર્ણાંક કહીએ છીએ. અને બીજી રીત છે યુગ્મ પૂર્ણાંક એટલે કે બેકી સંખ્યા, બરાબર, જેને આપણે બે વડે ભાગી શકીએ તો એને બેકી સંખ્યા કહેવાય છે, બરાબર. દાખલા તરીકે બે, ચાર, છ, આઠ, દસ, તો આ બધા બેકી સંખ્યા છે, બરાબર. તો આપણને આપેલા અવલોકનોની કુલ સંખ્યા એકી સંખ્યામાં હોય તો આપણે એને અયુગ્મ પૂર્ણાંક કહીશું અને બેકી સંખ્યામાં હોય તો આપણે એને યુગ્મ પૂર્ણાંક કહીશું. તો આજના વિડીયોમાં આપણે અયુગ્મ પૂર્ણાંક એકી સંખ્યા હોય ત્યારે કઈ રીતે ગણતરી કરવી એના વિશે વાત કરવાના છે. અહીંયા તમને એક માહિતી આપેલી છે, બરાબર, જેની અંદર તમારે એ મધ્યસ્થ શોધવાનો છે. હવે જ્યારે પણ આપણને આ રીતની માહિતી આપવામાં આવેલી હોય એટલે આપણે જાણીએ છીએ કે સૌથી પહેલાં આપણે મધ્યસ્થના દાખલા જ્યારે ગણતા હોય તો આપણને જે પણ આંકડા આપ્યા છે એટલે કે જે કંઈ અવલોકનો આપ્યા છે તો એને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના હોય છે. તો આપણે અહીંયા લખીએ સૌથી પહેલાં આપેલ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા. હવે અહીંયા જે પણ અવલોકનો આપ્યા છે આપણે એને ચડતા ક્રમમાં અહીંયા ગોઠવવાના છે. તો ચલો ફટાફટ આપણે ગોઠવી લઈએ. સૌથી પહેલો આવશે નાનો અંક સંખ્યા એટલે કે એકસો ચાલીસ, એના પછી એકસો પચાસ, એના પછી આવશે એકસો છપ્પન, એના પછી એકસો પંચ્યાસી, એકસો પંચ્યાસી પછી બસો ત્રીસ, બસો એંસી, ત્રણસો. બરાબર, આ રીતે આપણે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના છે. બરાબર, હવે આપણે જોઈએ અવલોકનોની સંખ્યા કુલ કેટલી છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. બરાબર, એટલે કે અહીં કુલ અવલોકનો. બરાબર, કુલ અવલોકનો માટે આપણે કઈ સંજ્ઞા લીધી હતી આગળ મધ્યકમાં જોઈતું એન. બરાબર, એન એટલે કુલ અવલોકનો. બરાબર, તો અહીંયા અવલોકનોની સંખ્યા કેટલી છે? સાત છે. તો આપણે અહીંયા એન બરાબર સાત લખીશું. હવે સાત એ કેવી સંખ્યા થઈ? અયુગ્મ. બરાબર, એને એકી સંખ્યા કહીશું, કારણ કે સાતને આપણે બેથી ભાગી શકતા નથી એટલે એકી સંખ્યા છે. તો આપણે અહીંયા લખીશું અ અયુગ્મ પૂર્ણાંક. બરાબર, અયુગ્મ એટલે કે એકી સંખ્યા, એટલે કે આપેલ જે અવલોકનો છે તો એ અવલોકનોની કુલ સંખ્યા સાત છે, એટલે સાત એ કેવો પૂર્ણાંક છે? તો અયુગ્મ પૂર્ણાંક, એકી સંખ્યા છે. માટે આપણે પહેલી રીત હોય જ્યારે પણ એકી સંખ્યા હોય ત્યારે આપણે ગણતરી કરવા માટે હવે એનું સૂત્ર લખીશું. તો સૂત્ર અહીંયા લખીએ, સૂત્ર થશે એમ મધ્યસ્થ એમ બરાબર સગડિયા કૌંસમાં એન વત્તા એક છેદમાં બે, અહીંયા છગડીયો કૌંસ પૂરો, અલ્પવિરામ તેટલામાં પ્રાપ્તાંકની કિંમત, પ્રાપ્તાંકની કિંમત. બરાબર, તો આ એનું સૂત્ર થયું. બરાબર, અહીંયા એમનો અર્થ થશે મધ્યસ્થ, બરાબર, અને એનનો અર્થ થશે કુલ અવલોકનોની સંખ્યા એટલે કે સાત. બરાબર, એટલે હવે સૂત્ર પ્રમાણે આપણે ગણતરી કરતા જઈએ તો અહીંયા એમ બરાબર એનની જગ્યાએ આવશે સાત વત્તા એક ભાગ્યા બે, માટે એમ બરાબર સાત ને એક આઠ ભાગ્યા બે. હવે આઠને બેથી આપણે ભાગીએ એટલે જવાબ આવે ચાર. બરાબર, એટલે એમ બરાબર ચાર, તો એ ચાર એ આપણો જવાબ નથી. બરાબર, ચારનો અર્થ અહીંયા થશે કે ભાઈ એમની કિંમત એ ચાર એટલે કે ચોથા નંબરના પ્રાપ્તાંક જેટલી છે. બરાબર, એટલે આપણે અહીંયા કૌંસમાં લખી છે કે ભાઈ ચોથા ક્રમના પ્રાપ્તાંકની કિંમત. બરાબર, અહીંયા આપણે ઉપર સૂત્રમાં લખ્યું હતું ભાઈ એમ બરાબર છગડા કૌંસમાં એન વત્તા એક ભાગ્યા બે છગડા કૌંસ પૂરો અને તેટલામાં પ્રાપ્તાંકની સંખ્યા. બરાબર, આ રીતનું આપણે લખ્યું છે. એટલે કે અહીંયા જ એમ બરાબર જે પણ આવશે એટલામાં પ્રાપ્તાંકની સંખ્યા એ એનો મધ્યસ્થ છે. માટે આપણે અહીંયા જોઈએ તો આપણે ચડતા ક્રમમાં જે આંકડા લખીએ એમાં ચોથા ક્રમનો પ્રાપ્તાંક કયો છે તો એક, બે, ત્રણ અને ચાર, એટલે એકસો ને પંચ્યાસી છે. બરાબર, એટલે અહીંયા અહીં ચોથા ક્રમનો પ્રાપ્તાંક એકસો ને પંચ્યાસી છે, તેથી મધ્યસ્થ એમ બરાબર એકસો ને પંચ્યાસી. તો આ થઈ ગયો આપણો જવાબ. બરાબર, તો આ રીતે આપણે મધ્યસ્થનો દાખલો ગણવાનો છે. બરાબર, સૌથી પહેલાં તો આપણને જે પણ અવલોકનો આપે છે એને ચડતા ક્રમમાં ગોઠવીશું, પછી એની કુલ સંખ્યા ગણીશું. બરાબર, એટલે કે કુલ અવલોકનો એન બરાબર સાત. બરાબર, જે પણ હોય સાત, આઠ, દસ, જે પણ સંખ્યા હોય એ ગણી અને લખવાની છે. પછી એ સંખ્યા જોવાની છે આપણે એકી છે કે બેકી છે. બરાબર, એકી એટલે કે અયુગ્મ પૂર્ણાંક, એટલે કે જેને આપણે બેથી ભાગી શકતા નથી, અને જો બેથી ભાગી શકાય એવી હોય તો એને યુગ્મ પૂર્ણાંક કહેવાય. હવે જ્યારે કુલ અવલોકનો અયુગ્મ પૂર્ણાંકમાં હોય, એટલે કે સાત હોય, પાંચ હોય કે નવ હોય કે અગિયાર હોય, એવી રીતે અયુગ્મ પૂર્ણાંકમાં હોય ત્યારે આપણે સૂત્ર લખીએ છીએ મધ્યસ્થ એમ બરાબર છગડીયા કૌંસમાં એન વત્તા એક ભાગ્યા બે અને તેટલામાં પ્રાપ્તાંકની કિંમત. પછી સૂત્ર પ્રમાણે આપણે સંખ્યા મૂકતું જવાનું છે. બરાબર, અહીંયા આપણે લખ્યું બરાબર એન બરાબર સાત વત્તા એકનો એક ભાગ્યા બે, એટલે સાતને એક આઠ ભાગ્યા બે, એટલે આઠને બે વડે ભાગીએ એટલે ચાર જવાબ મળશે. એમ બરાબર ચાર, એટલે કે ચોથા ક્રમના પ્રાપ્તાંકની કિંમત. એટલે અહીં ચોથા ક્રમનો પ્રાપ્તાંક એકસો ને પંચ્યાસી છે, તેથી મધ્યસ્થ એમ બરાબર એકસો ને પંચ્યાસી થશે. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. બરાબર, જો મિત્રો તમને આ રીત ગમતી હોય તો આપણા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો બીજું એક ઉદાહરણ આપણે જોઈએ એટલે આપણને થોડોક વધારે ખ્યાલ આવે. બરાબર, જોઈએ બીજું ઉદાહરણ આપણે. તો અહીંયા બીજી એક આપણને સંખ્યા આપેલી છે. બરાબર, તો એ સંખ્યા પરથી આપણે એનો મધ્યસ્થ શોધવાનો. તો આપણે વાત કરીએ એમ સૌથી પહેલાં આપણે શું કરીશું તો અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું. એટલે અહીંયા લખીશું અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા.
તો હવે એને ચડતા ક્રમમાં ગોઠવીશું. સૌથી પહેલાં આવશે નાની સંખ્યા, પછી એનાથી મોટી, એનાથી મોટી, એ રીતે આપણે ચડતા ક્રમમાં લખીશું. એટલે સૌથી નાની આવશે અહીંયા પાસઠ, પાસઠ પછી સડસઠ, અડસઠ, પાસઠ, સડસઠ, અડસઠ, પછી સિત્તેર, બોતેર, પંચોતેર અને એંસી. બરાબર, ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત થઈ ગઈ છે. બરાબર, અહીંયા કુલ અવલોકન થશે, કુલ અવલોકન એન બરાબર થશે સાત. બરાબર, તો અહીંયા પણ સાત અવલોકનો થયા. હવે સાત એ કેવી સંખ્યા છે? અયુગ્મ પૂર્ણાંક. બરાબર, અયુગ્મ પૂર્ણાંક એટલે કે એકી સંખ્યા છે. તો આપણે એનું સૂત્ર જોયું હતું. બરાબર, સૂત્ર છે એમ બરાબર છગડીયા કૌંસમાં એન વત્તા એક ભાગ્યા બે અને તેટલામાં પ્રાપ્તાંકની કિંમત. બરાબર, હવે આપણે સૂત્ર પ્રમાણે સંખ્યા મૂકતા જઈએ એટલે એમ બરાબર એન બરાબર સાત હતા વત્તા એક ભાગ્યા બે, માટે એમ બરાબર આઠ ભાગ્યા બે, માટે અહીંયા પણ એમ બરાબર આવશે ચાર, એટલે કે ચોથા પ્રાપ્તાંકની કિંમત. બરાબર, અહીં ચોથા પ્રાપ્તાંકની કિંમત એક, બે, ત્રણ, ચાર, સિત્તેર છે. બરાબર, એટલે સિત્તેર છે, માટે મધ્યસ્થ એમ બરાબર સિત્તેર. તો આ થઈ ગયો આપણો જવાબ. બરાબર, તો આ રીતે આપણે મધ્યસ્થની ગણતરી કરી શકીએ છીએ. બરાબર મિત્રો, જો તમને આ ગણતરીમાં ક્યાંય પણ કન્ફ્યુઝન થાય, કોઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો આ રીતે આપણે મધ્યસ્થના દાખલાની અંદર જ્યારે અયુગ્મ પૂર્ણાંકમાં કુલ અવલોકનો હોય તો આ રીતે આપણે એની ગણતરી કરી શકીએ છીએ. જો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, બરાબર, અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડશો તો એ પણ આ દાખલા શીખી શકશે અને સારા માર્ક્સ મેળવી શકશે. બરાબર, અહીંયા તમને બીજો એક હોમવર્ક માટે દાખલો આપ્યો છે, જે એની ગણતરી કરી અને તમારે કમેન્ટ બોક્સની અંદર એનો જવાબ આપવાનો છે. બરાબર મિત્રો, જો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. બરાબર, અને પછીના વિડીયોની અંદર આપણે બીજી જે રીત છે યુગ્મ પૂર્ણાંકની એ આપણે જોઈશું. બરાબર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.